નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. સમાચારની શરૂઆતમાં એક નજર હેડલાઇન્સ પર. લોકસભામાં સંસદ સત્ર સમાપન નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સંબોધન, કહ્યું આગામી 18મી લોકસભામાં 100% પરિણામો જોવા મળશે. કોમન સિવિલ કોડને લઈને ગૃહમંત્રી અમિત શાહે આપ્યું મોટું નિવેદન, કહ્યું કોઈની નાગરિકતા નહીં છીનવાય, લોકસભા ચૂંટણી પહેલા લાગુ થશે CAA. CM Bhupendra પટેલે અંબાજી મંદિરમાં મા અંબાના દર્શન કર્યા, ઓનલાઈન પ્રસાદ વિતરણ વ્યવસ્થા અંગે સલાહ સૂચન કર્યું. તો રાજ્યમાં આગામી 5 દિવસ તાપમાનમાં વધારો થશે, પવનની દિશા બદલાશે, હવામાન વિભાગની આગાહી. ગાંધીનગરના રૂપાલમાં શ્રી વરદાયીની માતાજી મંદિરમાં પાટોત્સવ ઉજવાશે. 12થી 14 ફેબ્રુઆરી દરમિયાન સત્યચંડી મહાયજ્ઞ યોજાશે. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભામાં બજેટ સત્રના સમાપન દરમિયાન સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું કે ઘણા એવા કાર્યો જેની પેઢીઓથી રાહ જોવામાં આવી હતી તે 17મી લોકસભા દરમિયાન પૂર્ણ કરવામાં આવ્યા છે.
इस कार्यकाल में बहुत ही रिफॉर्म्स हुए हैं और गेम चेंजर है। 21वीं सदी के भारत की मजबूत नींव उन सारी बातों में नजर आती है। एक बड़े बदलाव की तरफ तेज गति से देश आगे बढ़ा है और इसमें भी सदन के सभी साथियों ने बहुत ही उत्तम मार्गदर्शन किया है, अपनी हिस्सेदारी जताई है और देश, हम संतोष से कह सकते हैं कि हमारी अनेक पीढ़ियां जिन बातों का इंतजार करती थी, ऐसी बहुत से काम इस 17वीं लोकसभा के माध्यम से पूरे हुए। पीढ़ियों का इंतजार खत्म हुआ।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભામાં જણાવ્યું હતું કે દેશે છેલ્લા 5 વર્ષમાં ઘણા પરિવર્તનો જોયા છે. તેમણે કહ્યું કે દેશે છેલ્લા 5 વર્ષમાં સુધારો, પરિવર્તન અને પ્રદર્શનની યાત્રા નિહાળી છે.
ये 5 वर्ष देश में रिफॉर्म, परफॉर्म एंड ट्रांसफॉर्म, ये बहुत रेयर होता है कि रिफॉर्म भी हो, परफॉर्म भी हो और हम ट्रांसफॉर्म होता अपनी आंखों के सामने देख पाते हो, एक नया विश्वास भरता हो। ये अपने आप में 17वीं लोकसभा से आज देश अनुभव कर रहा है और मुझे पक्का विश्वास है कि देश 17वीं लोकसभा को जरूर आशीर्वाद देता रहेगा।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે 17મી લોકસભામાં 97% ઉત્પાદકતા જોવા મળી, જ્યારે આવનાર 18મી લોકસભામાં 100% પરિણામો જોવા મળશે.
17वीं लोकसभा की प्रोडक्टिविटी करीब करीब 97% रही है। 97% प्रोडक्टिविटी अपने आप में प्रसन्नता का विषय है, लेकिन मुझे विश्वास है कि आज जब 17वीं लोकसभा की हम समाप्ति की तरफ बढ़ रहे हैं, तब एक संकल्प लेकर के 18वीं लोकसभा प्रारंभ होगी कि हम हमेशा 100% से ज़्यादा प्रोडक्टिव वाली हमारी कार्यवाही रहेगी।
લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી સક્રિય થઈ ગઈ છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે એક મોટી જાહેરાત કરી હતી. એક સમિટમાં ગૃહમંત્રીએ કહ્યું કે નાગરિકતા સંશોધન કાયદો એટલે કે CAA ચૂંટણી પહેલાં દેશભરમાં લાગુ કરવામાં આવશે. હું સ્પષ્ટ કરવા માંગુ છું કે CAA કોઈની નાગરિકતા નહીં છીનવે. વિપક્ષ પર આરોપ લગાવતા કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું કે નાગરિકતા સંશોધન કાયદાનો ઉદ્દેશ માત્ર પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના લઘુમતીઓને જ નાગરિકતા આપવાનો છે, જેઓ ધાર્મિક અત્યાચારનો સામનો કરી રહ્યા છે. આપણા મુસ્લિમ ભાઈઓને CAAને લઈને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે અને ઉશ્કેરવામાં આવી રહ્યા છે. તો ઝારખંડના કોંગ્રેસના રાજ્યસભા સાંસદ ધીરજ પ્રસાદ સાહુની શનિવારે મની લોન્ડરિંગ કેસમાં ઈડી દ્વારા પૂછપરછ કરવામાં આવી. અધિકારીઓએ જણાવ્યું હતું કે ઈડી સોરેન સાથેના તેના કથિત સંબંધો વિશે જાણવા માંગે છે, તેમજ સાહુની પૂછપરછ કરવા માંગે છે અને ગયા મહિને દિલ્હીમાં જેએમએમના નેતાના નિવાસ સ્થાનેથી જપ્ત કરવામાં આવેલી લક્ઝુરી કાર વિશે તેમનું નિવેદન રેકોર્ડ કરવા માંગે છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર ઈડીના અધિકારીઓને દક્ષિણ દિલ્હીમાં ઝારખંડ સરકાર દ્વારા ભાડે આપેલી જે મિલકતો છે તેમાંથી લક્ઝરી કારની ચાવીઓ મળી આવી હતી અને દરોડા પછી એજન્સીએ આ કારને જપ્ત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે વિકાસ ભારત વિકાસ ગુજરાત કાર્યક્રમ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓને વર્ચ્યુઅલ રીતે સંબોધિત કર્યા હતા. તેમણે કહ્યું કે સરકારની સૌથી મોટી ઉપલબ્ધિ 25 કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવવાની છે.
पिछले 10 साल में देश में जो सबसे बड़ा काम मैं मानूंगा, जिसके लिए आपको भी संतोष होगा, वो काम हुआ है। 10 साल में 25 करोड़ लोग गरीबी से बाहर निकले हैं।
सरकार इन 25 करोड़ लोगों के साथ हर कदम पर खड़ी रही और इन 25 करोड़ साथियों ने सरकार की योजनाओं का लाभ उठाया, सही तरीके से पैसों का उपयोग किया, योजना के लिए अपने जीवन को बराबर ढाला और 25 करोड़ लोग गरीबी को परास्त करने में सफल हो गए।
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અંબાજી પહોંચ્યા હતા. હવાઈ માર્ગે પહોંચેલા મુખ્યમંત્રીએ ચીખલાના હેલીપેડ ખાતે ઉતરાણ કર્યું હતું. તેમણે સૌપ્રથમ અંબાજી મંદિરમાં મા અંબેના દર્શન કરી પૂજા અર્ચના કરી હતી. અંબાજી મંદિરના દર્શન બાદ સીએમ કુંભારિયા પહોંચ્યા હતા, જ્યાં તેઓ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તૈયાર થયેલા મકાનોના લાભાર્થીઓને મળ્યા હતા. મુખ્યમંત્રીએ નવા બનેલા પીએમ આવાસ યોજનાના મકાન રિબિન ખોલીને કલશ પૂજા સાથે ગૃહ પ્રવેશ કરાયો હતો. જ્યારે ત્યારબાદ અંબાજી મંદિર દ્વારા ઓનલાઈન પ્રસાદ વ્યવસ્થાની શરૂઆત કરાઈ હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા ઓનલાઈન પ્રસાદ વિતરણ વ્યવસ્થા અંગે પણ માર્ગદર્શન મેળવીને સલાહ સૂચન કર્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ રાજ્યભરમાં નિર્માણ કરાયેલ 1 લાખથી વધુ પીએમ આવાસો તેમજ લાભાર્થીઓ દ્વારા નિર્મિત બીએલસી આવાસોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે તમામ વિધાનસભાઓ અંતર્ગત સુરત શહેરની 10 વિધાનસભાઓમાં આવાસોના ઈ લોકાર્પણ અને ઈ ગૃહ પ્રવેશ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ રીતે લાભાર્થીઓ સાથે વાત કરતા નજરે પડ્યા. તો સુરતમાં ઈ લોકાર્પણ કાર્યક્રમ અંતર્ગત પાલનપુર કેનાલ રોડ ખાતે સુમન લિપિ ખાતે મેયર તથા સુરત મનપા કમિશનરની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપ સ્થાનિક કોર્પોરેટર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ પરિવાર સાથે જોડાયા હતા, તેમજ તેમના પોતાના ઘરનું સપનું સાકાર થતાં કાર્યક્રમ બાદ મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરી હતી.
અને આજે જે નરેન્દ્ર મોદીના આવાસમાં અમારું જે આવાસ લાગ્યું છે, એમને બહુ સારું ફીલ થાય છે અને બહુ ખુશ પણ છીએ અમે કે અમને નરેન્દ્ર મોદી સાહેબે જે આટલા ઓછા રેન્જમાં અમને જે વ્યવસ્થા આપી છે, એ અમે બહુ જ ખુશ છે અને અમને.
આજે અમને ઘર મળી રહ્યું છે એના માટે આવ્યા છે ને ઘર અમને સારું છે. મોદી સરની ખૂબ ખૂબ આભાર કે અમને આજે એમને ઘર આપ્યું છે ને સારા એરિયામાં ને સારી સુખ સુવિધામાં ઘર અમને આજે મળી રહ્યું છે ને સારા એરિયો, સારી બધી ફેસિલિટી છે આની અંદર કે અમને પાણીની વ્યવસ્થા, ઘર રહેવા સારી વ્યવસ્થા, લિફ્ટની વ્યવસ્થા, છોકરા માટે રમવાની વ્યવસ્થા, આજુબાજુમાં સ્કૂલ છે, શાક માર્કેટ નજીક છે, એટલે અમને બધી ફેસિલિટી સારી છે. અહીંયા સારી સુખ સુવિધામાં અમને ઘર આજે.
આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં 182 વિધાનસભા વાઇઝ માનનીય વડાપ્રધાનશ્રીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને માનનીય મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં ગ્રામીણ વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ અને ખાતમુહૂર્તનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સુરત શહેરમાં પણ સુરત મહાનગરપાલિકા ક્ષેત્રમાં બધી જ વિધાનસભા વાઇઝ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું અને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણનું પણ કાર્યક્રમ આ સાથે યોજવામાં આવ્યું હતું. એમાં જે લાભાર્થી છે એમને ચાવી વિતરણનું પણ કાર્યક્રમ.
ખેડા જિલ્લા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કર્યું હતું. વડાપ્રધાન મોદીએ વીતેલા કાર્યકાળ તેમજ વર્તમાન કાર્યકાળમાં પ્રજાહિતના કામોની વાત કરી હતી. ઠાસરા તાલુકા તેમજ ગળતેશ્વર તાલુકાના ધારાસભ્યએ ઠાસરા શ્રીરામ પાર્ટી પ્લોટમાં આયોજન ગોઠવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાજપના કાર્યકરો તેમજ નેતાઓએ વિશેષ હાજરી આપી હતી. પીએમના પ્રોગ્રામને સાંભળવા હજારોની સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી.
આજના માન્ય મોદી સાહેબના વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંકલ્પ સાથે અમે ઠાસરા વિધાનસભાની અંદર આવાસોના તમામ લાભાર્થીઓને અહીંયા બોલાવીને અને જે હાલની અંદર જે નવા આવાસો મંજૂર થયા તેમને કી આપીને અને ખાતમુહૂર્તના પ્રોગ્રામના લોકાર્પણ પ્રોગ્રામમાં ઠાસરા વિધાનસભામાં તમામ જે યોજનાઓ ચાલી રહી છે તમામ લાભાર્થીઓ હાજર હતા. ખરેખર આજનો પ્રોગ્રામ મારા ઠાસરા વિધાનસભામાં ખૂબ સારો પ્રોગ્રામ થયો છે, એના માટે અને જે આવાસોને અને બીજી જે યોજનાઓમાં લાભ મળ્યો છે એના માટે હું નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું. સાથે સાથે મારા ઠાસરા વિધાનસભાની અંદર જે વિકાસના કામો થઈ રહ્યા છે એના માટે પણ હું ગુજરાતના સીએમ અને તેમજ હમણાં પીએમ મોદી.
આજે ગુજરાતમાં વડાપ્રધાન મોદીએ આવાસ યોજનાનું લોકાર્પણ કર્યું. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રાજ્યકક્ષાનો પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો, જેમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી લાભાર્થીઓને સંબોધન કર્યું. જિલ્લામાં કુલ 3938 આવાસોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થયું. રાજ્યમાં 2993 કરોડના ખર્ચે 1,31,454 આવાસો બનાવ્યા. તો ડીસા એરપોર્ટ ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે ગીતાબેન છગનભાઈ ચૌહાણ, ટંકારા તાલુકો છે, જિલ્લો મોરબી છે. સાહેબ, અમારે સરકારી તરફથી મને મફત પ્લોટ પણ આપ્યો છે. તેમાં મેં આવાસ યોજના મારું મકાન પણ બનાવેલું છે સાહેબ. તે મારા છોકરા અને અમે બધા બહુ ખુશીથી રહી શકીએ છીએ અને ભણવામાં પણ સારું છે સાહેબ. સરકારનો ખૂબ આભાર.
મારું નામ અલકાબેન મહેશભાઈ બારોટ. હું જલોદરા ગામની રહેવાસી છું. અમે પહેલાં કાચા મકાનમાં સાહેબ રહેતા હતા. કાચા મકાનમાં ઘણી બધી તકલીફો પડતી. ઘરમાં ખાટલા, ગોદડા, અનાજ, વરસાદનું પાણી પણ ભરાઈ જતું. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને મકાન મળ્યું, તે માટે હું સીએમ સાહેબનો અને પીએમ સાહેબનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
શનિવારે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસામાં વડાપ્રધાન મોદીએ આવાસ યોજનાનું લોકાર્પણ કર્યું. શનિવારના રોજ લાખો લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલી સંબોધન કરી પીએમ મોદીએ આવાસ સોંપ્યા હતા. શનિવારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં રાજ્યકક્ષાનું પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી પણ હાજર રહ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી લાભાર્થીઓ સાથે સંબોધન કર્યું હતું.
પીએમ આવાસ યોજનાના લાભાર્થી આશાબેન ભરથરી સાથે પીએમ મોદીએ વર્ચ્યુઅલી વાતચીત કરી હતી. પીએમ મોદીએ કહ્યું કે આજે લાખો લોકોને પાણી, વીજળી અને ગેસની સુવિધા મળી છે. ઝૂંપડામાંથી પાકા મકાનમાં રહેવા આવ્યા છે. બનાસકાંઠાના લાભાર્થીઓને પીએમએ જય અંબે કહીને સંબોધન કર્યું હતું.
મોદી સાહેબ સાથે વાત થઈ છે, અમને ખૂબ ખૂબ આભાર થઈ અમે મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર છે. અમને ખૂબ ખૂબ આનંદ થયું છે સાહેબ. એવા પણ અમારા જેવા ગરીબ લોકો હોય એમને છે આગે ઘર, એમને પણ ઘર મળી જગે. જેવું રામને ઘર મળ્યું છે એવી રીતે અમને પણ ઘર મળ્યું છે. મોદી સાહેબને અમે દિલથી માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર છે. માતાજી એમને શક્તિ આપે ને મોદી સાહેબને ખૂબ ખૂબ આભાર.
कि हमने किसी अच्छे कर्मों का आज हमें फल मिला है। श्री शक्ति सेवा केंद्र के माध्यम से जो ये 200 आवास गरीबों के लिए हमने तैयार किए, आज उनका लोकार्पण है। और हमारे लिए सबसे बड़ी खुशी की बात है कि हमारे आदरणीय प्रधानमंत्री जो हर एक गरीब तक पहुंचने का हर मिनट प्रयत्न कर रहे हैं, आज उन्होंने इन लाभार्थियों के साथ में बात की और ये घर आज उन्हें लोकार्पण करने जा रहे हैं। और मुझे लगता है कि अंबाजी क्षेत्र में भिक्षा नहीं शिक्षा का भी एक बहुत बड़ा अभियान जो हम लेके चल रहे हैं श्री शक्ति सेवा केंद्र के माध्यम से, यहाँ एक भी बच्चा शिक्षित नहीं रहेगा आने वाले समय में। और तो हम बड़ा प्रधान के लिए इतना ही कह सकते हैं कि न भूतो न भविष्यते, ऐसे व्यक्तित्व को हम नमन करते।
વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ઉપસ્થિતિથી લાભાર્થીઓને 1,31,454 આવાસો અર્પણ કર્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત 2993 કરોડના ખર્ચે તૈયાર થયેલા 1,31,454 આવાસોનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું. ગુજરાતની 182 બેઠક પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી લાભાર્થીઓ સાથે વિશેષ ચર્ચા પણ કરી હતી.
આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વર્ચ્યુઅલ માધ્યમથી જ્યારે આવાસ યોજનાનું લોકાર્પણ કરી રહ્યા છીએ, ત્યારે ડીસા શહેરમાં સીએમ સાહેબની ઉપસ્થિતિ અને આપણા અધ્યક્ષ શ્રી જે ભાજપના સીઆર પાટીલ જ્યારે અહીંયા આવી રહ્યા છીએ, ત્યારે ડીસાના એરપોર્ટ ઉપર અમે મોટી સંખ્યામાં એમનું સ્વાગત કરવા ઉપસ્થિત થયા છીએ. બધા જ એટલા દિલથી ખુશ છે કે ગરીબને પોતાનું ઘર મળશે અને આટલી બધી યોજનાઓ આપણા મોદી સાહેબ અને ભાજપ સરકાર આપી રહી છે, ત્યારે અમે ખૂબ દિલથી એમને આવકારીએ છીએ અને એમનું ખૂબ જ દિલથી સ્વાગત કરીએ છીએ.
ડીસા ખાતે યોજાયેલા મુખ્યમંત્રીના આ કાર્યક્રમમાં પધારવા માટે લાભાર્થીઓની સુવિધા માટે 1334 બસોની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત 50,000 કરતાં પણ વધારે લોકો માટે ભોજન વ્યવસ્થા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી હતી.
અને હવે તો મકાન આટલા મોટા પ્રમાણમાં કેટલાય લોકોને જ્યારથી કરીને અહીંયા દેશના પ્રધાનમંત્રી શ્રી બન્યા ત્યારથી એમણે યોજના ચાલુ કરી અને દરેકને ઘર મળી રહે એના માટેની વાત કરી, તો ઘણા તો ભૂલીએ ગયા હશે. 5 વર્ષ પહેલા, 7 વર્ષ પહેલા જેને મકાન મળ્યું, તો જે ઝૂંપડામાં રહેતો માણસ એ પાકા મકાનની અંદર રહેતો થયો, કાચા મકાનમાં રહેતો માણસ પાકા મકાનમાં રહેતો થયો. એનું આખું જીવન બદલાયું છે, એના સંતાનો ભણતા થયા છે અને આખું પોતાનું લિવિંગ હેબિટ પણ બદલાયું છે, વિચારવાની દ્રષ્ટિકોણ પણ બદલાયો છે. ખાલી મકાન મળે છે એવું નહીં, મકાનની સાથે દીકરા દીકરીના સગપણ સુધી તેની સાથે જોડાયેલા હોય છે. દીકરાના લગ્ન કરવાના હોય પરંતુ કાચું મકાન હોય તો વિચારતા હોય છે કાલે પાકું મકાન થાય તો મારે પણ ઘેર વહુ દીકરાની આવે તે દિવસે એને પણ પાકું મકાન આપી શકાય. તો આર્થિક સ્વાવલંબનનું કામ તો છે, પણ સામાજિક ઉત્થાનનું પણ ખૂબ મોટું કામ આ મકાનની યોજનાના માધ્યમથી છે. અને દેશના પ્રધાનમંત્રીશ્રીએ આ ખૂબ ગરીબ અને સામાન્ય માણસ માટે એક અદ્ભુત કહી શકાય એવું કામ આપણા સૌ માટે કર્યું છે.
પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણ પ્રસંગે ડીસા પહોંચેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લાભાર્થીઓના પોતાના પાકા મકાન મળતા તેમને અભિનંદન પાઠવ્યા હતા. તેઓએ આ ઘટનાને ઐતિહાસિક ઘટના જણાવી હતી.
યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આજે ગુજરાતના લાખો પરિવારના ઘરે લાપસીના આંધણ મૂકવાનો પ્રસંગ આવ્યો છે. એક સાથે એક જ સમયે 1,32,000થી વધુ આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત એ ઐતિહાસિક ઘટના છે અને તેના પ્રેરણા સ્ત્રોત છે આપણા આદરણીય શ્રી મોદી સાહેબ. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ હજુ 15 દિવસ પહેલા જ 22મી જાન્યુઆરીએ ભગવાન રામચંદ્રજીની અયોધ્યા મંદિરમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરાવી અને એક નવો ઇતિહાસ સર્જ્યો.
પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત સરકારની અન્ય યોજનાના લાભાર્થીઓએ પ્રધાનમંત્રી સાથે સરકારની કલ્યાણકારી યોજનાના ફાયદા જણાવવા ઉપરાંત પણ પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગીતાબેન નમસ્કાર.
નમસ્તે સાહેબ, નમસ્તે સાહેબ, જય શ્રી રામ સાહેબ,
ગીતાબેન જય શ્રી રામ.
જય શ્રી રામ.
ગીતાબેન, આખું પરિવાર બેઠું છે તમારું તો.
અરે સાહેબ, આજ તો મારે બહુ ખુશીનો માહોલ છે સાહેબ. આજ તો તમારા સાથે વાત કરવા મને મળી છે સાહેબ, તો એવું મને આનંદ મળ્યું છે. તો મને એમ થાય કે ઓહો, આજ તો સાહેબે મને બહુ આમ સાહેબ એવું મને બધી સાહેબ મળી ગઈ છે કે મારે ભગવાન સાથે વાત થતી હોય સાહેબ.
જરા ગીતાબેન તમારી બધી ઓળખાણ આપો.
મારું નામ છે ગીતાબેન છગનભાઈ ચૌહાણ. મારું ગામ છે નાના ખીજડીયા, ટંકારા તાલુકો, જિલ્લો મોરબી.
નહીં, ઘરમાં કેટલા લોકો છો, શું કરો છો, મકાન કેવું બન્યું, કેટલા સમય લાગ્યો, બીજી તમને સરકારની કંઈ લાભ મળ્યા હશે, જરા આમ સમજાવો ને મને.
સાહેબ, મારે બધોય પણ લાભ મળ્યો છે. મને સરકાર તરફથી મફત પ્લોટ મળ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મેં મારું મકાન બનાવ્યું છે. મારું સપનાનું મકાન બન્યું સાહેબ. અને મારા છોકરા અને મારા બાળકો અને હું પણ બહુ ખુશ રહી છું સાહેબ. અને મારી દીકરી પણ ડેન્ટલનું ભણે છે. બીજી એક દીકરી છે કોલેજ કરે છે અને એક દીકરી છે એ આપણે અજંતામાં જાય છે અને મારો દીકરો છે શિક્ષક તરીકે પ્રાઇવેટ નોકરી કરે છે સાહેબ.
તો તમારા ઘરમાં તો કમાણી જોરદાર હશે.
સાહેબ, એમાં એવું છે કે દીકરીઓ ભણે છે એને આપણે શિક્ષક તરીકે તમે બધે જે આપો છો યોજના સ્કોલરશીપ બધી આપો છો એ મળે છે. અને મારી એક દીકરી છે અજંતામાં જાય છે અને મારો દીકરો પણ એ સરકાર પ્રાઇવેટ નોકરી કરે છે સાહેબ. એટલે
દીકરાને શું ભણાયો તો?
હા સાહેબ,
કેટલું ભણાયો દીકરાને?
દીકરાને કોલેજ કરાવેલો છે સાહેબ.
કોલેજ કરાવી દીધી. તો હવે તો આ છોકરાઓ બધા લગ્ન કરવા જેવા થઈ ગયા છે.
અરે સાહેબ, હવે તો મકાન તમે આપ્યું પછી તો બહુ માંગાઈ પણ સારા આવે છે સાહેબ. બહુ માણસો પણ સારા બોલાવે છે અમને.
એમ એટલે તમને હવે તમારી બરાબર જેવું જોઈતું હશે એવું ઘર મળશે એવું લાગે છે મને.
હા,
એટલે દીકરીઓ સુખી થશે.
બધી સાહેબ તમારા બધે આભાર છે કેવાય સાહેબ બધો.
એમાં એવું છે બેન, તમે બાળકોને જે રીતે મોટા કરી રહ્યા છો, એમને શિક્ષણ અને સંસ્કાર આપી રહ્યા છો, આ તમારી મોટામાં મોટી મૂડી છે.
હા સાહેબ.
આ ઘર તો ઘર ભલે તમે પછી બનાવ્યું, પણ બાળકોની જિંદગી પહેલા બનાવી તમે.
હા સાહેબ.
આ મોટું કામ કર્યું છે. તમે પોતે કંઈ કરો છો કે ગીતાબેન?
હા સાહેબ, હું એમિટેશન નું ઘરે કામ કરું છું સાહેબ.
પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગુજરાતમાં 1,31,454 આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેથી યોજનાના લાભાર્થીઓ પણ ખુશખુશાલ થઈ ઉઠ્યા હતા અને પોતાની માલિકીનું મકાન પાછું મળતા આ લાભાર્થીઓનું સપનું પૂરું થયું હોવાનું તેઓ જણાવી રહ્યા હતા.
હા, અમને ઘર મળેલો છે સાહેબ, અને અમને મોદી સાહેબે ઘર આપેલ અને અમે બહુ સુખી છીએ. અત્યારે સુખ શાંતિ રહીએ છીએ.
ઉલ્લેખનીય છે કે આજે લાખો પરિવારોને પોતાનું સપનાનું ઘર મળી ગયું છે, ત્યારે ભવિષ્યમાં ગરીબોના માથે પણ મકાનની છત હશે. કેમેરામેન રત્નસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha.
સુરેન્દ્રનગરમાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાના વરદ હસ્તે જિલ્લા પંચાયતથી નવા સર્કિટ હાઉસ તરફ અંદાજિત રૂપિયા 5 કરોડના ખર્ચે નિર્માણ પામેલ બ્રિજનું લોકાર્પણ થયું હતું. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાએ જણાવ્યું કે સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા દ્વારા અંદાજિત રૂપિયા 5 કરોડના ખર્ચે જિલ્લા પંચાયતથી નવા સર્કિટ હાઉસ તરફ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણથી સુરેન્દ્રનગર શહેરવાસીઓની સુખાકારીમાં વધારો થશે. તો આગામી દિવસોમાં સરકાર દ્વારા ડેમ પાસે પણ રૂપિયા 28 કરોડના ખર્ચે નવો બ્રિજ તૈયાર કરવામાં આવશે, જેનો પણ જિલ્લાવાસીઓને ખૂબ જ ટૂંકા ગાળામાં લાભ મળશે.
સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકા દ્વારા અંદાજિત 5 કરોડના ખર્ચે બંધાયેલ સર્કિટ હાઉસ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, પૂર્વ ધારાસભ્ય શ્રી ધનજી કાકા, નગરપાલિકાના પૂર્વ પ્રમુખભાઈ શ્રી વિરેન્દ્રભાઈ આચાર્ય વગેરે પદાધિકારીઓ અને શહેરીજનોની ઉપસ્થિતિમાં આજે આ બ્રિજનું લોકાર્પણ થયું છે. દાળમિલ રોડ બાજુથી કે સરકારી કચેરી, કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત કચેરી હોય, મૂળી, સાયલા, ચોટીલા કે થાન બાજુથી આવતા લોકોને આ સર્કિટ હાઉસવાળો બ્રિજ ખૂબ જ ઉપયોગી બનશે. અને ચોમાસાના સમયે પણ ઘણીવાર ફ્લડના કારણે ભોગાવો નદીમાં પાણી હોય ત્યારે આ બ્રિજ બબે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ બંધ રહેતો હોય છે. એ કાયમી સમસ્યામાંથી એક સુખદ ઉકેલ આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના પ્રજાજનો પણ ખૂબ જ આ બ્રિજ શરૂ થવાથી ખુશખુશાલ છે અને આગામી દિવસોમાં ડેમ પાસે પણ આવો સરસ મજાનો 28 કરોડના ખર્ચે એક બ્રિજ બનવા જઈ રહ્યો છે. આમ અનેક વિકાસના કામો નગરપાલિકાના માધ્યમથી, ગુજરાત સરકારના અને ભારત સરકારના માધ્યમથી આ શહેરમાં થઈ રહ્યા છે. સાથે સાથે અમારા સૌ પદાધિકારીઓ માટે અને શહેરીજનો માટે મારે કહેવું છે કે અમારું સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાને સરકારે મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યો છે, એનાથી અમે સૌ ખૂબ ખુશ છીએ અને આપના માધ્યમથી સરકારશ્રીને પણ અભિનંદન પાઠવીએ છીએ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.